છોટાઉદેપુર જિલ્લાના કવાટ ગામે એકસો આડત્રીસ વિધાનસભાનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. એકસો આડત્રીસ પાવીજેતપુર વિધાનસભાનો કવાટ ગામે ગાયત્રી મંદિરના પટાંગણમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ભાવનાબેન રાઠવા, સુરતનભાઈ રાઠવા, સુરેશભાઈ રાઠવા, તાલુકા પ્રમુખ મિલનભાઈ રાઠવા, કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ રાઠવા, યુવા પ્રદેશ અધ્યક્ષ મુકેશભાઈ રાઠવા, સંજયભાઈ રાઠવા તેમજ પૂર્વ પ્રમુખ રશ્મિકાંતભાઈ વસાવા, રાજેશભાઈ વડેલી, જયેશભાઈ રાઠવા તેમજ એકસો આડત્રીસ વિધાનસભામાં આવતા તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કવાટ મુકામે એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભાના કાર્યકર્તાઓના નવા વર્ષના સ્નેહ સ્નેહ મિલનનો પ્રસંગ ઉજવાયો. આ પ્રસંગમાં આ વિસ્તારના સન્માનની ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, વિસ્તારના લોકપ્રિય પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન રાઠવા, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ સ્નેહ મિલનની ઉજવણીનો પ્રસંગને દીપાવ્યો અને આ નવા વર્ષની અંદર સૌ કાર્યકર્તાઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું અને નવા વર્ષની શુભેચ્છાઓ.